જો બળી તો લાગતી જ નહીં, એકલો માવો હોય ને એવું દેખાય. આજ તો મારે લાઈટ બગડી બોલો. બાકા ચીકી ફૂલ બાકા ચીકી. તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને સવાર પડી ગઈ, જુઓ ખાલી મસ્ત એકદમ એવું લાગે ને. અને હું જવાનો હું શાકભાજી વેણે નીકળ જવાનો. આજે આપણે જોતા જઈએ શાકભાજી જેટલી આવી. હમણાં પાણી પાયું ને, કાલ અમને પાણી પાયું એટલે બિંદાસ કોક તો બેઠી છે, થોડી ઘણી તો આવી જશે.
આ આ તો કાકડી.
અહીં કાકડી એમ આ ગવાર રણન ચાલુ.
લે ભાઈ.
અરે શાકો બધી લઈ લો હજી.
પાણી પાય પાય ગવરાય કેવું.
ના જો તો ગાઈસ, નિકુલ બનાવે છે બળી. કાલ નથી બનાવી અને આજ બનાવે રહ્યો. અત્યારે તમને દેખાડું ખાલી જો. તો કાલ તો નથી બનાવી, કાલ હજે તો તો અત્યારે બનાવે રહ્યો બળી. તો ગાઈસ મસ્ત કોમે જઈને આવતો રહ્યો હોય. જો પૂડા પૂડા વળી ગયા, પૂડા ઉપાડે જતો ને તો આમ ગળે તો એવું બળે ને બાથરૂમ પૂરા થતા. અને હવે આપણે બેહવાનું છે ખાવા, જેમ કે ભૂખ લાગી જબરજસ્ત, તો પેલા ખાવા જ બેસી જાઉં. અને ખાવાનું શું બનાવીને જે બધા જે બહાર બેઠા હોય બધા, અને હું એકલો જ ખાવા બેઠો. શાક શાનું બનાવ્યું છે, દેશી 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 ગવારની શાક છે, બાજરીની રોટલા છે અને બળી બનાવી. બળી ચેક કરીશું આપણે કેવી બનાવી છે બળી. નીકળ્યો હવાર બનાવીને ગયો તો કોઈ ખાતી લાગતી નહીં, પણ મને તારી બળી ઓછી માવો વધારે લાગે બોલો. એવું બળી તો લાગતી જ નહીં, એકલો માવો હોય ને એવું દેખાય. બળી જેવી હોય એમ. બળીની જગ્યાએ માવો બનાવી દીધો કોને નેચે તો નેચે દજવાડ્યું. પેલા ચેક કરીશ હું કેવું કેવું લાગે છે, પેલા ચેક કરીશ. જેમ કે બળી તો લાગતી જ નહીં, બળી એમ કેવી હોય સોફ્ટ સોફ્ટ ના તો માવા ટાઈપ જ છે, પણ માવો શેકાય અને શેકાણું નહીં, નકે બધું એક જ છે. તો ગાઈસ અમે આવી ગયા હા પૂડા લેવા માટે જારના, જેમ કે અમારે પૂડા હે પણ અમારે બાજરીના પૂડા હે, તો અમે જારના પૂડા લેવા આવ્યા ભેંસને ખવડાવવા માટે. નિકુલ ગયો હે પૂડા લેવા માટે, તમને દેખાડું. આ ગલીમાં ગયો હે પૂડા લેવા.
અને એ લઈને આવે પછી જવાનું ખેતર ડાયરેક્ટ. અમે દુકાને જતા, દુકાને ચા ખોટ જે લાવવાનું હોય બધું લઈને હવે બે આયા પૂરા લેવા. તો આવે કેટલી વાર થાય. તો ગાઈસ ને પૂરા લઈને પોકવા છે તા ઘરે ખેતરમાં, અને અમને વચ્ચે શું મળી ગયું આ જુઓ. તો હવે થોડી વાર જોવી પડશે વાટ, વાટ રહીને પછી જવું પડશે. ખાઈ નહીં વાર લાગી, બધે ખાવા જ માટે આવે.
લાઠી આવી.
હા, હિતેશ ઠાકોર પતી ગયા આગળ હે હજુ
પતિ
ફેશનથી હવા પડે.
સીધા પાડું તો આવું કરી નાખી.
હાલ હાલ્યા નવું નવું લાવ
જો જો તગડજે.
કનું ભાગું.
હું લાવે એકે ના બે પેલી પ્યાસથી માખો તો ના કરે એ રે.
હમ તો ચલો ભેંસો જતી રહી, હવે હવે ડાયરેક્ટ ઘરે પૂરા લઈને પૈસા કમાઈને આવે પૈસા તો
એ હિતા હિતા હિતા, તને કહું, પોણો હાલવાનો, પોણી લેવી હે, પોણો હાલવાનો.
હું પાડો કનો ચો
હમ અમારે
હે એક એક વરા ઉપરનો
આ બીજી જોવા
પૂરી પાડી આ એક પાડો
પાડી
પાડી.
સારી પાડી મોટી કરજે પા.
રાખવાની. તો હવે મળીએ ઘરે જઈને. આજ તો મારે લાઇટ બગડી બોલો. હા જો જા જાણે પણ હે ને તમે જુઓ ને ઘરના ચોક બહાર જવાનું હોય, ગોમાં જવાનું, ઈદાર લાઇટ બગડે બોલો. આજે આજ બધા જવાના હે, રમેણમાં જવાના હે રાતે રમેણ હે ને તે અત્યારે જવાના હે બધા, કોઈ કરે નહીં, એક ઓલ ઇન વન હું એકલો જ, માર સિવાય કોઈ કરે નહીં. અને આજ લાઇટ બગડી ભાઈ. તો લાઇટ ચેક કરવાનું ચાલુ હોય. આગળ એક હોતો હતો, બધા લોબુ નહીં આપણે એટલો વાંધો નહીં. હોમ મેં એ કઈ હોમ મેં ખૂણો હોય ને એક ને એક હોતો હોય અને એક હોતો આ રહ્યો, પણ આ હોતો બળ્યો નહીં. ના જુઓ આ તો કમ્પ્લીટ છે એટલે આ તો બળ્યો નહીં, પણ શિખર ચમ હવે લાઇટ નહીં આવતી. થઈ નહીં થઈ હજુ?
નહીં થઈ.
હમ હમ
હવે ચલો ચેક કરશું.
હવે બાર આગળ જઈ એ શેડા કાઢ લો બેબી.
આ આડો શેરો ગોળો ચાલુ થાય છે.
હવે બધા ગોળા તો થાય એકન તો એ તો ઈરે નહીં પેલો થયો આરો થયો કોમન જોઈ લો. હા એ મન તો લાગતો નહીં હોય બળ્યો ને સેલો ટેપ બધી બાળી નાખી હોત.
હવે આપણે બોર્ડમાં જોઈએ.
બોર્ડ ચેક કરવું પડશે. આ હો કર્યું. હવે પછી સેલો ટેપ વ્યક્તિ પેલા બોર્ડ ચેક કરજો.
એટલે બોલું હશે વાનું.
શીખબર હવે જેટલું બધું પીડાયેલું હોય, બોર્ડ જાણે પીડાયેલું જેટલું હોય.
એ તો વાનું.
ઉભરાઈ ગયું હોય. એક કામ કરો, એક એક આજુ હોલ્ડર પીડાઈને ચેક કરો. આટલા બધા એક આજુ હોલ્ડર પીડાવ, હું જઈને ચાલુ કરું.
ના, ગોળાનું ચાલુ કરીએ.
બેચેવું કરો. આ બધા જઈ ગયા છે તૈયાર ગામમાં જવા માટે.
કેવું?
જા ના, બધા જતા રહે ને, લાઈટ બગડે નહીં કોઈ.
કેવું લે? મજામાં.
મજા મજા મજા. કઈ કા વરસાદ જબ્બર હેરાન કર્યા બોલો. વરસાદ આયા કરી રહ્યો હે, કો તો ફૂલ આવી જાય, કો તો આવી છે જ નહીં. લિમિટ લિમિટ હોય થોડી. ચલો વાયર ચેક કરી લઈએ. થઈ થઈ કે નહીં? ફાઇનલી લાઈટ થઈ જી. તમારા ભાઈના હાથમાં જાદુ. પેલા કોઈ શરમે જોજો ખાલી, થકજો ખાલી. હોળી ઉપર સડી તો હેડવાન કરો તાણ.
તમે હાડો માં તો હજુ નાવાનું ને લુકડા લાયા તો પેણ હે.
ઓલા
આડી મુન્ના વકોડા તો હાવ નકર નીકળ્યા નકામી હે.
<laughs>
બંગડી મારી દીસો યાર પટકન.
આ વિડીયોમાં આવશે.
એ
હા, આ વિડીયોમાં આવશે બધું.
આ બધું રાખો આવતો
નાખો બધું,
નાખતા
નાખો ને.
વેડિયા વાળા જોવા વાળા ખબર ના આવે અમારા થાકેલા
જો એ ઇતિ હવે બધા લાઈન કટિંગ
કંટાળ્યા કે નહીં?
બૈરા કંટાળા અહીં કોઈ નહીં.
કાઢો, લાઈન કટિંગ અને બધાને ભેગો વિડીયો બનાવીને મેલ દઉં કે બધી શેર કરવાની હે.
હવે તો હીરો વાર ખેંચજો.
ચાલશે ને એટલે વેકી
હવે ચાલશે. અરે બે ભેગા કરીને બેઠી દો કે.
વિશાલ, એ વિશાલ, સમજને વાલે કો ઈશારા કોફી.
હા, ઈશારા કોફી, કાફી કે કોફી
અમને પણ લે.
લઈ જા, બિંદાસ આ જા તમે તાર. કૂદકો ભરજી કણી કેવું રે? આજનો વ્લોગ ઇન્ટરેસ્ટિંગ બની ગયો.
એટલે દોડવાનું શું રે?
સારું રે.
હું બોલાવું ને ગાડી બોલાવું એકસો આઠ, તું ખાલી કૂદકો ભરી કણી. તો ગાઈસ મસ્ત નાઈને આવી ગયો હું અને હવે નિકુલને અડ્યો હું ભેંસ દોરાવા માટે. અને તમે સનસેટ જુઓ ખાલી, અત્યારનું સનસેટ વ્યૂ જુઓ, આ જુઓ.
આટલે મસ્ત દેખાય, થોડું હું આગળ જઉં ને તો ઓર મસ્ત દેખાય. પણ પહેલાં પ્યા દોઈ લઈએ, ભેંસ દોઈ દોરાઈને હજુ મારે જવાનું ગામમાં. ગામમાં જ છે રમે તો મારા બધા જ્યાં હોય તો હું આજ જવાનો હું. ગામ નહીં જતો પણ આજ જવાનો હું. આજ નિકુલ એકલો ઘરે છે તાર તારો જો હું મોડા આવતો રહી, લગભગ આઠ નવ વાગતાનો હું આવી જાય પાછો. તો પહેલાં પાડું બાડું ધવરાઈ ભેંસ ભેંસ દોઈને પછી જઈએ. તમારું ભૂરિયું ભૂરી વાળું ક્યુટ લાગે નહીં કઈ. ચલો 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 ચલો, હા ડિસ્કો ડાન્સર. તો ચલો પેલા હવે ભેંસો દોરાઈ અને હવે મળશું ગામમાં. તો ગાઈસ શું આવી ગયો ગામમાં રમેલ જમણવારમાં આવી ગયો. આ જમણવાર ચાલુ હોય અને આપણે પીરસા આવી ગયા. જો બધા લટકા દેતા તંતે બધાને બધાને પીરસા લટકા દેતા જો. અને આ રજુ બ્લોગ બનાવવાનું ચાલુ હોય. એ ગાળો નહીં લેવાનો બાબા. ખાઈ ના ખાઈ લીધું તારે બાબાને ખાવાના આવતા
અમે ખાવા નહીં મળે.
અમે એકચ્યુઅલી તને ખાવા નહીં મળે,
મફતનું જ ખાવું હોય તારે જો હેડે આવો.
કુછ ગલત શબ્દ નહીં નીકળવાનો. તો આગળ ખાવા બેઠા બધા, આ બાજુ ખાવા બેઠા તો વચ્ચે તમ જગ્યા ખાલી રાખી
ખબર નહીં.
બોલા થાય કે બધા. હા કોઈ બોલવું હે? કોઈ બોલવું હે? બીજું કોઈ કેવું કે દે. બધા બી આવી ગયા ખાવા. હા જો બાકા ચીકી, ફૂલ બાકા ચીકી બનાવો તમે તાર. બાબા બાબા કે બાબા ઓછું ના લેવાય. આવી ગયા બધા આવી ગયા. કે બાકી હા ખાઈ લો શાંતિથી ખાઈ લો તમે તાર. આવવાનું ચાલુ કરી નાખ્યું ઉઠાવવાનું જોવું તળો દેખાવા લાઈટ કરી તાર એવું તો હવે ખાઈ લઈએ ચલો.
ના, આ તમે દેખાતા નહીં.